કોલોન કેન્સર એટલે મોટા આંતરડામાં થતું કેન્સરની ગાંઠ. મોટા આંતરડાના બેઝિકલી ત્રણ ભાગ હોય છે. અમારી ભાષામાં કહીએ તો એ પહેલું હોય છે જે એસેન્ડિંગ કોલોન, જે ફર્સ્ટ પાર્ટ છે, સેકન્ડ પાર્ટ છે ટ્રાન્સવર્સ કોલોન, થર્ડ પાર્ટ છે ડિસેન્ડિંગ કોલોન અને સિગ્મોઇડ કોલોન. આ આટલા ભાગમાં થતી કોઈ પણ કેન્સરની ગાંઠને કોલોન કેન્સર કહેવાય. કોલોન કેન્સરના કારણો ને આપણે ડિવાઈડ કરીએ તો મલ્ટિપલ સેક્શન્સમાં આપણે ડિવાઈડ કરી શકીએ. પહેલું કારણ છે આપણું ડાયટ. કોલોનને સ્પેસિફિકલી એક એવો અંગ છે આપણા બોડીમાં કે જેને ન્યુટ્રિશન આપણા ખાવાથી મળે, ના કે આપણા ખાવાની જે ન્યુટ્રિયન્ટ્સ છે જે બ્લડમાં જાય અને બ્લડ સપ્લાય કરતું હોય એવું નથી. એટલે કોલોનને હાઈ ફાઈબર ડાયટથી વધારે ન્યુટ્રિશન સારી રીતે મળી શકે. એટલે આપણું ડાયટ જો ફાઈબરમાં લેકિંગ હોય, બરાબર, કે પછી એકદમ આપણે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ ખાતા હોઈએ, તો એ કોલોનની હેલ્થ લાંબે ગાળે આપણી બગડે અને that can turn into cancerous part. બીજી જે પેશન્ટ્સની અમુક આદતો છે, જેમ કે સ્મોકિંગ છે, એક્સેસિવ આલ્કોહોલ કન્ઝમ્પશન છે, હાઈ બીએમઆઈ, ઓબીસ પેશન્ટ્સ છે, બરાબર, એ બધા પેશન્ટ્સને ખૂબ વધારે હાઈ રિસ્ક હોય છે કોલોન કેન્સર થવાનું. એના સિવાય આઈબીડી એટલે ઇન્ફ્લેમેટરી બાવેલ ડિઝીઝના પેશન્ટ્સ, જે બેઝિકલી બે ટાઈપના હોય છે, ક્રોન્સ ડિઝીઝ અથવા અલ્સરેટિવ કોલાઇટિસ, એવા ડિઝીઝથી પીડાતા પેશન્ટ્સમાં કોલોન કેન્સર થવાના ચાન્સીસ વધારે હોય છે. અને એના સિવાય જીનેટિક ફેક્ટર્સ, જેમાં ફેમિલી હિસ્ટ્રી પોઝિટિવ છે, એફએપી એટલે ફેમિલિયલ એડિનોમેટસ પોલિપોસિસ નામનો એક રોગ છે જે જનરેશન્સમાં હોય અને સિબલિંગ્સમાં પણ અમે લોકોએ જોયેલું, એક ભાઈને હોય તો બીજા ભાઈને હોય, એટલે એમાં આખા કોલોનમાં નાના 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 મસા થતા હોય છે, એ અમુક વાર કેન્સરનું રૂપ લઈ શકે છે. એટલે એફએપી વાળા પેશન્ટ્સમાં કોલોન કેન્સર થવાના ચાન્સીસ વધારે હોય છે. એના સિવાય લિન્ચ સિન્ડ્રોમ એટલે HNPCC, hereditary non polyposis colon cancer, એ લિન્ચ સિન્ડ્રોમમાં બી ફેમિલિયલ પેટર્ન એવા જીન્સ અમુક આઈડેન્ટિફાઈ થયેલા છે જે family to family, generation to generation transfer થાય છે. એમાં પણ આવા પેશન્ટ્સને કોલોન કેન્સરના ચાન્સીસ ઘણા વધારે હોય છે. જે મેં આની પહેલાના આન્સરમાં જણાવ્યું કે કોલોન કેન્સરમાં જેની અમુક આદતો છે સ્મોકિંગની કે આલ્કોહોલ કન્ઝમ્પશનની, એવા લોકોમાં, ઓબીસ પેશન્ટ્સમાં, ફેમિલી હિસ્ટ્રી જેમાં પોઝિટિવ છે, એચએનપીસીસી કે એફએપી વાળા પેશન્ટ છે એ લોકોમાં, એ બધામાં જે બધા અલ્ટ્રા હાઈ ફાઈબર ડાયટ ખાધા નથી કે પછી અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ જે બધા ખાય છે, એવા લોકોમાં કોલોન કેન્સરની પોસિબિલિટીઝ વધારે હોય છે. સ્પેશિયલી આપણે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જોઈએ તો ત્યાં આપણા કરતાં ઘણા વધારે કોલોન કેન્સર જોવા મળે છે, કેમ કે એ લોકો બધા હાઈલી પ્રોસેસ ફૂડ્સ ખાવાવાળા લોકો છે, એટલે એમાં કોલોન કેન્સરના ચાન્સીસ એમ એવી રીતે વધી જાય છે એ લોકોના. કોલોન કેન્સરના પેશન્ટ્સ બેઝિકલી જ્યારે ઇનિશિયલ પાર્ટ હોય છે ત્યારે કોલોન કેન્સરના કોઈ લક્ષણો જણાતા નથી હોતા. થોડાક વધારે કેન્સરની ગાંઠ થાય એના પછી પેશન્ટ્સને ઘણા સમયથી કોન્સ્ટિપેશન છે, specially at a higher age, more than 60 years of age, જેમાં પેશન્ટને જો લાંબા ટાઈમથી કોન્સ્ટિપેશન રહે છે, જે દવાઓને રિસ્પોન્ડ નથી કરતું, બરાબર, પાઇલ્સ ના હોવા છતાં પણ પેશન્ટ્સને સ્ટૂલમાં બ્લડ આવે છે, વેઇટ લોસ છે જેનું કોઈ કારણ નથી, પેશન્ટ નોર્મલ ખાઈ પીવે છે, અનઇન્ટેન્શનલ વેઇટ લોસ, રાઈટ, A that is one of the symptom of colon cancer. અને સ્ટૂલમાં બ્લીડિંગ થવું, એ બધા કોલોન કેન્સરના સિમ્ટમ્સ છે. આમાંથી કંઈ પણ જો પેશન્ટ્સને જણાય, સ્પેશિયલી એલ્ડર એજમાં, બરાબર, તો પછી એક કોલોન કેન્સરમાં રૂલ આઉટ કરવા માટેની બધા જ ટેસ્ટ કરી લેવા જોઈએ. કોલોન કેન્સરના નિદાન માટે બેઝિકલી અમે ત્રણ વસ્તુઓ કરતા હોઈએ છીએ. સૌથી પહેલા તો બેઝિક બ્લડ ટેસ્ટ. જ્યારે પેશન્ટ અમને કહેશે કે મને લોહીમાં સ્ટૂલ આવે છે અને અમે ક્લિનિકલ એકવાર એક્ઝામિન કરીને અમે જોઈએ અને if there are not significant amount of hemorrhoids કે પાઇલ્સ, જે આપણે કહીએ પાઇલ્સ જેવી કોઈ એમને બીમારી નથી દેખાતી, છતાં પણ પેશન્ટની કમ્પ્લેન છે કે બ્લીડિંગ થાય છે સ્ટૂલમાં, રેડ કલરનું બ્લડ આવે છે અથવા બ્લેક કલરનો સ્ટૂલ આવે છે, રાઈટ, તો એમાં એક જે અમે સ્ટૂલ રૂટીન માઇક્રો નામનો એક ટેસ્ટ છે, જેમાં સ્ટૂલનું એક્ઝામિનેશન થાય. સ્ટૂલના એક્ઝામિનેશનમાં આપણને બ્લડ સેલ્સ છે કે નહીં એ ખબર પડે. બીજી વસ્તુ કે નોર્મલ બ્લડ કાઉન્ટ્સમાં આપણે જોવા જઈએ તો એમનું હિમોગ્લોબિન જનરલી લોઅર સાઈડ ઉપર હોય, કેમ કે કન્ટિન્યુઅસ એ લોકોને બ્લીડિંગ થતા હોય સ્ટૂલમાં, રાઈટ, એટલે નોર્મલી એ લોકોના હિમોગ્લોબિન ઓછા જ રીતે હોય. અને ત્રીજું કોલોનોસ્કોપી. એટલે કોલોનોસ્કોપીમાં આપણે પેશન્ટ્સના કોલોનમાં કેમેરા નાખી અને જોવાનું હોય છે, જે રેક્ટમથી એટલે મળદ્વારથી એ કેમેરા અંદર જાય અને આખો કોલોનને આપણે અંદરથી કેમેરાથી જોઈ શકીએ અને એની આખી એક્ઝામિનેશન સારી રીતે કરી શકીએ. એમાં કોઈ અલ્સર્સ છે, એમાં કોઈ ગાંઠ છે, તો એ ત્યાંથી આપણે બાયોપ્સી લઈ શકીએ અને બાયોપ્સીનો રિપોર્ટ ઉપરથી આપણે જાણી શકીએ કે એ કેન્સરસ છે કે નોન કેન્સરસ છે. કોલોન કેન્સરની બેઝિક સારવાર છે સર્જરી, રાઈટ, એટલે એ surgical removal is the final અને it is the most important part of the treatment. જે પણ ભાગમાં કેન્સર છે એ ભાગને કાઢી નાખવો અને બાકીના બે ભાગ જોડવા કે ટેમ્પરરીલી એમને સ્ટોમા આપવો અને પછી લેટર સ્ટેજમાં જોડવા, એ પેશન્ટની કન્ડિશન ઉપર ડિપેન્ડ કરે, જ્યારે પેશન્ટ પ્રેઝન્ટ કરે છે અમને એની ઉપર નક્કી થાય. પણ બેઝિકલી કોલોન કેન્સરનો ભાગ કાઢી નાખવો, બરાબર, કેન્સરસ પાર્ટ કાઢી નાખવો, that is the mainstay of the treatment. Treatment પછી એના એટલે જે સર્જરી પછી એ જે બાયોપ્સી અમે મોકલીએ, બાયોપ્સીમાં એનો ફાઇનલ સ્ટેજ નક્કી થાય. એ ફાઇનલ સ્ટેજની ઉપરથી નક્કી થાય કે એમાં પેશન્ટ્સને કયા સ્ટેજનું ટ્યુમર છે, એની આજુબાજુની જે લિમ્ફ નોડ્સ છે એ કેટલી કાઢી અને એમાંથી કેટલી કેન્સરસ હતી, કે જેમાં કેન્સરના કણો આપણને માઇક્રોસ્કોપમાં દેખાયા, એની ઉપરથી નક્કી થાય કે આપણે પેશન્ટને કીમોથેરાપી આવશે કે નહીં. અને જો કીમોથેરાપી આપે તો એ પ્રમાણે એની કીમોથેરાપી પેશન્ટની આખી પતે અને that is the completion of the treatment. Historically surgeries બધી ઓપન સર્જરીઝ પહેલા થતી હતી. પછી લેપ્રોસ્કોપીના ઇન્ટ્રોડક્શન પછી અમે પેટ ઉપર નાના નાના 5થી 10 એમએમના 5થી 6 હોલ્સ કરી કોલોનને એમાંથી જ આપણે કાપી જોડી પણ શકીએ છીએ અને એક નાનકડા ઇન્સિઝન, 5 સેન્ટીમીટરના ઇન્સિઝનમાંથી એ બાકીનો એ જે કેન્સરસ પાર્ટ છે આપણે કાઢી અને મિનિમલી ઇન્વેસિવ મેથડથી આપણે એ સર્જરી કરી શકીએ છીએ. અત્યારે ન્યૂ એજ ટ્રીટમેન્ટમાં the latest advancement is the robotic surgery. જેમ લેપ્રોસ્કોપીમાં કેમેરા નાખીને આપણે સર્જરી કરી શકીએ છીએ, એમ સેમ રીતે આટલા જ નાના હોલ્સમાંથી આપણે રોબોટનો કેમેરા નાખી અને રોબોટના ઇન્સ્ટ્રુમેન્ટ્સ નાખી અને રોબોટિક સર્જરી પરફોર્મ કરી અને આપણે કોલોન કેન્સરની સર્જરી કરી શકીએ છીએ. અનફોર્ચ્યુનેટલી અત્યારે કોઈ કોલોન કેન્સરની વેક્સિન નથી અવેલેબલ. અમુક જ કેન્સર છે જેમાં એ વેક્સિનેશન અવેલેબલ છે, સ્પેશિયલી એચપીવી વેક્સિન જે સર્વાઇકલ કેન્સરમાં આપવામાં આવે છે. બાકી કોલોન કેન્સરમાં અત્યારે કોઈ વેક્સિન અવેલેબલ નથી. જે પણ રિસ્ક ફેક્ટર્સ છે એને તમે મિટિગેટ કરી નાખો, એને તમે ઓછા કરી નાખો કે એનાથી એક્સપોઝર તમારું ઓછું થઈ જાય, તો you can definitely try to prevent colon cancer. You stay healthy, exercise a bit. તમારો બીએમઆઈ બોડીનો જો વધારે તો you try to lose your weight. તમારા જે ખાવામાં ફાઈબર ઇન્ટેક વધારે હોવો જોઈએ, જેથી કોલોનને એનું પોષણ મળતું રહે. અને ultra process foods definitely avoid કરવા જોઈએ. Extremely heavy meals, buttery, cheesy વસ્તુઓ જે આજકાલ વધારે ચાલી રહી છે, એ બધી જ આપણે અવોઇડ કરીએ તો કોલોન કેન્સરને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. સ્મોકિંગ છે કે આલ્કોહોલ છે, એ ન કરવાથી પણ આપણે કોલોન કેન્સરને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ.